રોકિંગ Renatus મિત્રો, થાઇરોઇડના અંદર આપણે જોરદાર રિઝલ્ટ મેળવેલ છે, એ આપણે બેનના મોઢેથી સાંભળશું. શું નામ બેન આપણું?
મારું મારું નામ ટીનાબેન રણછોડભાઈ રાણા,
હવે કયું ગામ?
બસુ ગામ,
બસો કયો? વડગામ તાલુકો?
વડગામ તાલુકો.
છાપી. છાપી બસો નજીક નજીક ને બેન?
હા હા, નજીક.
શું શું પ્રોબ્લેમ હતો બેન આપણને?
મને થાઇરોઇડની ગોળ અંદરની સાઈડે હતી અને બહાર હોજો હતો, હું ખાવા પણ નથી ખાઈ શકતી, બરાબર.
નજીક.
મને હાથ પગની બહુ તકલીફ રહેતી, દુખાવો રહેતો, પછી ચક્કર આવતા, માથામાં બાળ પણ બહુ ઉતરતા. અને બીજી તકલીફ એમ કે હેડવા જાઉં તો શ્વાસ જેવું થઈ જતું, મને હેડી પણ ના શકતી.
બરાબર બરાબર. હવે કેવું છે બેન?
હવે મને સારું છે.
કેટલા સમય પ્રોડક્ટ લીધી આપ તમે?
હું સોળ દિવસ પ્રોડક્ટ લીધી, મને એંસી ટકા, હમ
સોળ દિવસ. કેટલા ટકા ફાયદો થયો?
સિત્તેરથી એંસી ટકા.
સિત્તેરથી એંસી ટકા. કઈ પ્રોડક્ટ લીધી?
આ લીધી, બીજું આ લીધું.
બરાબર. અને બીજું શું લીધું હતું? દેખો મિત્રો, આપ જોઈ શકો છો, બંને પ્રોડક્ટ આપી હતી, Renatus Nova અને ઇમોજન, અને આ બે વસ્તુથી બેનને જોરદાર રિઝલ્ટ મળેલ છે. તો બેન, તમે શું શું કહેવા માંગો? બીજા કોઈ વ્યક્તિ લઈ શકે?
હું તો આજીવન લેવાની છું, જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી. અને બીજાને એમ શીખ આપું છું કે આ પ્રોડક્ટ રોગ હોય તોય લેવાય અને રોગ ના હોય તો પણ લેવાય.
ચલો, રોકિંગ Renatus.